હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. Cute small small YouTube family.
Market પર આવી.
જોયું, મેં મારી ઓનલાઈન સાડી મંગાવી હતી.
રૂક જા હવે.
કેવી છે છોકરીઓ જો. હજી મેં સાડી મંગાવી હતી, હજી આવી જ છે હો, આવી હજી મેં ટ્રાય નથી કરી, ખોલી નહીં, જો પહેરવા માંડી.
હું એમ જોઉં છું કે આ કેવી આમ પાતળી રહેશે કે નહીં એમ.
જો મેં આ સાડી મંગાવી છે, હજી આવી જ છે, અત્યારે જ આવી દસ મિનિટ પહેલા. ને આને જો એનું કામ પતાવી તરત જ તે જો પહેરવા માંડી.
મને પાતળી નથી વળાતી, મને નથી આવડતી પહેરતા.
એને સાડી પહેરતા એક જ નથી આવડતું ગાઈઝ. એમના ગમે ત્યારે સાડી પહેરવાની તો મારે પહેરાવી દેવાની લોકોને. મારે જો જમવાનું અહીંયા ચાલુ કરી દીધું છે, ભાત બની ગયા છે. પછી હું બનાવું છું, આ મગ બનાવું છું, <laughs> મગ ભાત ને રોટલી. બહુ બહુ પણ શોખ એટલો બધો છે ને પરણવાનો.
આ હું તને દેખાડવા આવતી હતી, લે હું ફરી દેખાડવા જાઉં કે આ મોડી ના આવું હું કપ્પા કહેશે જ તે એમ. એક મિનિટ જો,
કેટલો શોખ છે જોયું માથે ઓઢવાનો.
એક મિનિટ.
સારી લાગે છે પણ હાડી.
એવું ને કઈ નહીં, તારી હાડી મારી હાડી તો પાછળથી થોડું કલર થાય છે પણ એ હું સરખું કરી નાખીશ.
હમ એવું હે? હા, એ તો હજી આવી જ છે ને હજી.
પેલા તું પહેર પછી મારી.
સરસ, ચાલો બધું તમારું જ છે ને.
હું તો દેખાડવા આવતી હતી ડોબી, ત્યારે અહીંયા આવતી રે, ખબર જ ન પડવા દે ક્યારે આવતી રહેશે.
મારે તમારા સિક્રેટ વિડીયો ઉતારવા પડે ને કે ઘરમાં તમે આવું આવું કરતું હોય એમ.
હા લે, પણ ચાલતા પણ નથી ફાવતું, આમાં કાઢવું પડશે મારે.
જા
બસ
કઈ નહીં, જા. એને હાલતા નથી આવડતું બેન, હાડીમાં શું કરશે આ છોકરી?
અમારે જીન્સ ને એવું બધું અમને પહેરવા દે ને એવું ગોતવાનું.
એવું તો પણ તોય તે તહેવારમાં તો સાડી પહેરી જ ને, લગ્નમાં તો જીન્સ પહેરે,
હા હા તો ક્યારેક પહેરશું એવી રીતે, એ પણ સ્ટાઈલ.
લગ્નમાં તો જીન્સ પહેરીને કઈ આવી હારી લાગી
ના ના, પહેરશું પહેરશું.
તો પછી. ગાઈસ ચાલો આપણે કામ પતાવી દઈએ. જો હવે એ હાડી કાઢી નાખે હવે. જો જો બિગ બોસ ચાલુ છે. આ ડુંગળી ડુંગળી ઓલા યલોમાં કાપી નાખવાની હતી.
એમાં
ઓલું જો મેં બાસ્કેટ મૂક્યું એમાં જ તે.
આમાં ખાલી આમાં કાપી નાખી, પાણી ન લે.
જો આ ડુંગળી મેં સાફ કરીને મૂકી છે, વનિતાને ખાલી કાપવાની જ છે. અને મનીષા બનાવે છે યમ્મી યમ્મી ઓળો. મનીષા મસ્ત ઓળો બનાવે છે કે હું એટલો એવો જ બનાવું છું, પણ અમારા ઘરમાં મનીષા જ બનાવે છે.
મનીષા મસ્ત બનાવે છે.
પણ મને કોઈ બનાવવાનો મોકો જ નથી આપતા ને હું.
આજ આજ મોકો તને આપું.
હા તો રોટલાનો મોકો તારા મારે તને આપવો પડશે. ચાલેગા?
હા, હું રોટલી બનાવી નાખીશ.
રોટલી નહીં, રોટલો.
હા, હું રોટલી ને કાઠિયાવાડી વાળો બનાવી નાખીશ.
છ રોટલા બનાવવા પડશે, બાજરાના છ રોટલા બનાવવા પડશે. ચલેગા ક્યાં?
હા, મેં છોટે છોટે બના
હમ તો હું તને મોકો આપું, હાલ રોટલા બનાવવાનો, તું મને મોકો આપ ઓળો બનાવવાનો.
ખા શકે.
હાલશે?
ચલેગા.
ચાલો ગાઈસ, તો તમે અમારા વ્લોગમાં બનાવી રહેજો, કારણ કે આજના વ્લોગમાં તમને ઓળો જોવા મળશે, કારણ કે મનીષા બહુ જ ટેસ્ટી બનાવે છે ઓળો.
Thank you.
કાને? અને અહીંયા જો બિગ બોસ ચાલુ છે, ડુંગળી કાપતા કાપતા એ બિગ બોસ જોવે છે. સારું ચાલો,
એમ ડીટિયા કઢાય નહીં, આપણે નાનપણમાં એ ખાઈ જતા નહોતા મારી માટે. ખબર છે ને, તું જ ખાતી હતી આ રીંગણાના ડીટિયા, તને બહુ ભાવતા ને. હવે કેમ નથી ખાતી?
હવે મોટી થઈ ગઈ.
મોટી થઈ ગઈ તો ન ખાવાનું હોય એવું હોય?
હવે મને ખબર પડે કે ડીટીએથી કાળું મોઢું બગડે.
ચા ને સનવાની પેલા અમે બહુ ખાતા આ ડીટિયા, જે મમ્મી લોકો કાઢી મૂકે રીંગણામાંથી એ અમે ખાઈ જઈએ, તારે ટેસ્ટી લાગતા.
આખા નહીં, એમ કે છે આખા નો ખાતા.
આખા રીંગણા ડીટિયા નહીં હો, ખાલી એમાં ખાવાની વસ્તુ ખાવાની હોય.
પેલા ખાઈને બતાવ.
બાજરાનો રોટલો આ શીખી જાય તો હું તને માની તને રસોઈ તારે શીખવામાં ઇન્ટરેસ્ટ છે એમ.
કોને?
બાજરાનો રોટલો શીખી જવું, સાચું શીખી જવું.
હા, પેલા બીજું કંઈક શીખ બેન,
ના પેલા તું કે માની જાય એટલું બસ છે.
ગાંઠિયાનું શાક પેલા શીખી જા બેન.
આવડે છે મને, પણ તમે કઈ કરવા જ નથી દેતા ને મને.
શું આવડે? સાચું આમ થાય મનીષા વનિતાને રસોઈ કેમ શીખવાડશે? સાચું હજી કાંઈ નથી આવડતું હે. કાંઈ નહીં, કાલથી વ્લોગમાં તમને વનિતા રસોઈ કરતી દેખાશે.
વાંધો ને, મને શીખવાડવાનું
શીખવાડી દઈએ પછી કઈ જોવું.
મારા બાજુ ઊભી રહી છે, હસતી નથી.
આજથી નથી તે. તું તો રીંગણા કરો છો અત્યારે, એ શીખીને શું કામનું?
વનિતા મનીષાને રસોઈ પરફેક્ટ આવડે, એ અંદર કરી લે, કદાચ હું ઘરે ન હોય ને.
જો તારા વખાણ કરે છે.
વખાણ હું, એ તો સત્ય કે છે.
હા, હું ઘરે ન હોય ને તો મનીષા છે, પણ હું મનીષા બે બહાર ગયા હોય ને તો આ લોકોને બહારથી લાવીને ખાવું પડે.
ઓળો
હા મનીષા, આપણે
આ એક વખત મેં રાહુલભાઈ પરાઠા બનાવી દીધા, પૂછી લેજો.
મનીષા ક્યાં ગયા હતા આપણે? આ લોકો બે દિવસ બહારનું ખાધું હતું સુરત.
સુરત.
હું ને મનીષા બે બે દિવસ માટે, દોઢ દિવસ માટે આમ તો ગયા હતા, બે રાત. હા, બે રાત ને બે દિવસ, એક દિવસ પૂરતો.
બે રાત એક દિવસ.
હા, ત્યારે અમે સુરત ગયા હતા ને તો આ લોકોએ પાંચ છ ટક બહારથી લાવીને ખાધું હતું. આ લોકો બધા એ જ છે, આ બધા આ લોકોને કાંઈ આવડતું નથી. હું મનીષા ન હોય ને તો આ લોકોને
અમારે ખાલી ચા ને ચવાણું હોય ને તોય અમે ખાઈ લેવી, તમારે જેમ નખરા નહીં અમારે.
તો એ વખતે તો તું મોમોસ ને એવું ખાતી હતી, ઓલા હળી
નખરા નહીં.
ચાલ હટ, મને મોમોસ ભાવતા પણ નથી.
ગયેલા મોમોસ ખાધા હતા અને એમાં છે ને હળી ગયેલા ટમેટાની ચટણી બને.
મોમોઝ નો ખવાય.
રેડ કલરની હોય ને.
એવું હોય.
કાલ રીલ્સ જોઈ એવું એટલે કે છે મોમોઝ નો ખવાય એમ,
હા, મોમોસ બનાવવા વાળા એ ખુદે જ કીધું કે તો જ ટેસ્ટી બને.
કે એમાં હળેલા ટમેટાની અમે ચટણી બનાવી તો જ ટેસ્ટી બને.
મનીષા પણ ઓળો એક નંબર બનાવ્યો.
એને
આવજો ખાવા ક્યારે.
એ ગીત એમથી નથી આવડતું બાજરાના રોટલા કે.
એક મારથી દાળ બાટી નથી હારી થતી.
હા, એક બે વસ્તુ છે જે પાઉંભાજી છે.
એક નાઈ, પાવભાજી મેં હારી બનાવી નાખી હતી.
કાંઈ નહીં, ગયા વખતે મનસા મનસા પાઉંભાજી બનાવી ખબર થોડાક દિવસ પહેલા કેવી બનાવી હતી વનિતા?
હા, હારી જ બનાવી હતી. અમે તે
વનિતાને
સરખી જ હતી.
દિવસ
પૂછ, વનિતાની ફેવરેટ છે.
વનિતા હારી નહોતી કે કે રઠે અઠે રઠે બનાવી હતી.
કેવી હતી?
હમ
સારી બનાવી હતી હો મનીષા પાઉંભાજી,
મસ્ત બનાવી હતી, ટેસ્ટ તો એનો ગજબ.
તાર તું વનિતા તને તને એક્ટિંગ કરતા નથી આવડતી, ઓવર એક્ટિંગ કરો.
બહુ મસ્ત હતી.
હું તું હું તને ઓળખી જ જાઉં
આ હું તો આવી જ નથી.
તે અત્યારે ઓવર એક્ટિંગ નો જમાનો છે, તને નથી ખબર?
અને હું તને ઓળખી જ જાઉં.
જે ઓવર એક્ટિંગ કરે ને એ ફેમસ છે અત્યારે.
તો ઈ જ આગળ આવે એવું છે.
નહીં, આપણે ઓવર એક્ટિંગ થી નથી.
ચાલ હટ, તું અમારા કરતા વધારે ઓવર એક્ટિંગ કરો છો, પછી અત્યારે અમને જ કહો છો હે ઓવર
નહીં લાગે રોટલો.
હું કોઈ દિવસ ઓવર એક્ટિંગ નથી કરતી, હું એકદમ નેચરલ.
એક્ટિંગની દુકાન. હે નેચરલ એમાં ક્યાંથી આવ્યું?
જોકર, આજે જોકર એમ કે હું નેચરલ છું,
હમ
સારું ના લાગે એવું બેન.
તો બેસી ગયા છે આ લોકો જમવા અને એક બાજુ થઈ રહ્યા છે રોટલા ગરમ ગરમ.
પાપડ ક્યાં ગયા તારે?
તો વિડીયો ચાલુ કર્યો છે ને વનિતા?
પાપડ લઈ ગયા. હા લે,
ઘણી વખત વનિતા વિડીયો ઉતારતી હોય અને વિડીયો ચાલુ ન કર્યો હોય એવું થાય, પછી આખો
પાપડ લઈ જાઓ.
એટલે ક્લિક કરવાનું ભૂલી ગઈ હોય.
વિડીયો જોઈ ક્લિક કરવાનું ભૂલી જ ગઈ હોય દર વખતે, પછી જોઈને ત્યારે ખબર પડે ચાલુ નથી કર્યો એમ. જો બોલો, જમવા દે દીધું ને હવે અત્યારે ચાલશે.
હા, તારક મહેતા જોવે છે.
થોડો થોડો મોરો બનાવો.
બરાબર છે. મીઠા મળો, મરચાં મળો.
હમ.
ગાઈઝ, તો કાલે આપણો વ્લોગ કમ્પ્લીટ કરી શક્યા નહોતા, પૂરો કરી નહોતા શક્યા, એટલે હું એ વ્લોગ આજે જ પૂરો કરી દઉં છું. આજે છે સન્ડે અને આપણે સન્ડેનો વ્લોગ નવેસરથી આવશે, તો આજે સેટરડેનો વ્લોગ હું આજે પૂરો કરી દઉં છું. તમને અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બસ બીજું કાંઈ નહીં, અને આગળ બીજો વ્લોગ આવશે એની રાહ જોજો તમે. Thank you. જય માતાજી, રાધે રાધે.